વડોદરા શહેરના દિવાળીપુરા વિસ્તારમાં આવેલા અંબિકા નગર એકમાં ચોરો દ્વારા એક ઘરને નિશાન બનાવી રોકડ રકમ તથા સોના ચાંદીના ઘરેણા સહિત ચોરી કરી પલાયન થઈ જવાની ઘટના સામે આવી છે. વડોદરા શહેરમાં દિવાળીપુરા અતિથિ ગૃહની સામે આવેલા એક મકાનમાં રાત્રિના સમયે ચોરીની ઘટના બનવા પામી હતી. ચોરોએ ઘરને નિશાન બનાવી રોકડ રકમ, ઘરેણા સહિત ચોરી કરી ચોરીને અંજામ આપ્યો હતો. બનાવ અંગે અકોટા પોલીસ સ્ટેશનને જાણ થતાં સ્થળ પર પોલીસ પહોંચી હતી અને વધુની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
આ દિવાળીપુરા અંબિકાનગર એક વિસ્તાર છે, તે આ અત્યારે ઘણો મેન રોડ પર અત્યારે મારું ઘર છે. એમાં ચોર ચોરી કરીને આવીને ગયા છે. અહીંયા બહાર મમ્મી જે સામાન અત્યારે ઘરકામ બધું ચાલી રહ્યું હતું, બહાર સામાન પડી રહ્યો હોવાથી મમ્મી સૂતા હતા બહાર, અને છતાં પણ આટલું પેટ્રોલિંગ હોવા છતાં પણ ઘરનું જે તાળા તોડીને અંદર ગયા, ચોરી કરી ગયા છે. અને જે ચોરીની જે મત્તા છે, જે રોકડ છે પંદર હજાર જેટલી અને વીસ હજાર જેટલી સોનાની બુટ્ટી જેટલી કિંમત થાય છે, એમ કરીને પાંત્રીસ હજારની આસપાસ જે આટલી રોકડ રકમની અમારે અને સોનાનું જે ચોરી થઈ છે, એના માટે અમારે જાગૃત નાગરિક તરીકે અમારે એ જ વિનંતી છે પોલીસને.
આગળ કોઈ બનાવ બન્યો તો આવી રીતે?
આગળ આગળ માર્ચમાં અમારે ત્રેવીસ માર્ચના રોજ આ બનાવ અમારે સેમ આ જ પેટર્નથી ચોરી થઈ હતી.
તિજોરી બધી તોડી નાખી.
તિજોરી તોડી હતી, બહારનું આપણે દરવાજો તોડ્યો હતો, લોક તોડ્યું હતું.
આ ફેરે એવી એ એવું જ થયું.
લોક તો એવું ને એવું જ છે, પણ હવે એ ખબર નહીં કોઈક
કાપેલો છે નક્કી.
કાપેલો છે, નકુચો કાપીને એ લોકો જો કંઈક લાવે છે એનાથી કાપીને બધું કરી ગયા છે. અને આ લગભગ કદાચ મારા ખ્યાલથી છે બેથી ચારની વચ્ચે કદાચ થયું.